ભાભરમાં CNG પંપના માલિકે ગેરકાયદેસર કનેક્શન લેતા ખેડૂતોની માઇનોર કેનાલની પાઇપલાઇન તોડતા ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત. ભાભરમાં CNG પંપના માલિકે ગેરકાયદેસર કનેક્શન લેતા ખેડૂતોની માઇનોર કેનાલની પાઇપલાઇન તોડતા ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત. જાણવા મળેલ માહિતી અનુસાર ભાભરથી 2 કિલોમીટર દૂર ભાભર તાલુકાને સિંચાઈનું પાણી પહોંચાડતી હીરપુરા માઇનોર કેનાલને છેડછાડ કરીને ગેરકાયદેસર કનેક્શન લેવામાં આવ્યું તેવા આક્ષેપ થઈ રહ્યા છે. ભાભરથી 2 કિલોમીટર દૂર CNG પંપના માલિકે ગેરકાયદેસર રીતે પાણીનું કનેક્શન લેવા માટે જેસીબી દ્વારા ખોદકામ કરેલ, જેથી ત્યાં પસાર થતી સિંચાઈ માટે માઇનોર કેનાલની પાઇપ તૂટી જતા સિંચાઈના પાણીથી વંચિત રહ્યા. 8 દિવસથી કાદવ કીચડ પાઇપલાઇનમાં ભરાઈ જવાથી પાણી આગળ જતું અટકી ગયું હતું, જેના કારણે ખેડૂતોનો શિયાળુ સિઝનમાં ઘઉં, એરંડા, રાયડું, જીરું, રાજગરો, સવા, ઘોડાજીરું સહિત ઊભો પાક નિષ્ફળ જવાનો અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આટલું મોટું પાણીનું નુકસાન ખુલ્લેઆમ હાઈવે ઉપર દેખાય છે, છતાં નર્મદાના અધિકારીઓને આ બાબતે કોઈ જાણ નથી. CNG પંપના માલિકે ગેરકાયદેસર પાણીનું કનેક્શન લેતા આ પાઇપ તોડવામાં આવેલી છે તેવો ખેડૂતોનો સીધો આક્ષેપ છે. 8 દિવસથી પાણી બંધ થવાથી ખેડૂતોના ઘઉં, એરંડા સિવાય અન્ય શિયાળુ સિઝનના પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવવાનો વારો આવી રહ્યો છે. જેથી જવાબદાર તંત્રના આ બાબતને લઈને તપાસ કરીને આવા ગેરકાયદેસર કનેક્શન લેતા લોકો સામે કાયદેસરની કડક કાર્યવાહી કરીને આ પાઇપલાઇન ઝડપી રિપેરિંગ થાય તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે અને સત્વરે ગેરકાયદેસર કનેક્શન સામે ખેડૂતોએ ગંભીર આક્ષેપ કરી રહ્યા છે અને તંત્ર તાત્કાલિક ધોરણે બિન કાયદેસરની તપાસ કરે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
આપશ્રી, મારી રજૂઆત એ છે કે આ ખાડો જે તમને દેખાય ને, એ ખાડો હોમેલા પેટ્રોલ પંપના માલિકે ગેરકાયદેસર પોતાનો પાણીનું કનેક્શન લેવા માટે કરીને કર્યો હતો. પરંતુ અહીંયા મેન પાઇપ ખેડૂતોને જે પિયત માટે સરકારે પાણી આપ્યું છે નર્મદા કેનાલનું, એ પાઇપ અને તોડી નાખી છે અઠવાડિયાથી, અને જેના કારણે લાખો લીટર પાણી વહી ગયું છે. અને અત્યારે આગળ 50થી વધારે ખેડૂતોની રવિ સિઝન બગડે છે. શિયાળાનું છેલ્લું પાણી હવે ઘઉંની અંદર જવા માટે બાકી છે અને આ પાઇપ તોડી નાખી. અઠવાડિયાથી ખેડૂતો દોડેલા છે, પણ આ અઠવાડિયાથી આ ખાડો તંત્રને દેખાતો નથી અને આ લોકો ગેરકાયદેસર પોતાને સ્વાર્થ માટે કનેક્શન ગેરકાયદેસર મંજૂરી લીધા વગર લેતા આ ખેડૂતોના કેનાલનો પાણીનો પાઇપ તોડી નાખી છે. અને હવે આ પાણી એટલું બગડેલું છે અને ખેડૂતોને એટલું બગડેલું છે ને કે હવે છેલ્લું પાણી ના મળે તો લાખો રૂપિયાનું નુકસાન આવી શકે એમ છે. કારણ કે અત્યારે ઘઉંની અંદર છેલ્લું પાણી છે, જો આ છેલ્લું પાણી નહીં બગડે મળે તો મોટું નુકસાન આવશે. આ મોટું નુકસાન આવશે તો આનું જવાબદાર તંત્ર કોણ? તંત્ર કે આ પંપનો માલિક આજ સુધી હજી આ પાઇપલાઇનને હમી કરવા માટે કોઈ ખેડૂતે જાણ કરી પણ હજી સુધી નથી કર્યું. એટલા માટે અમારે મીડિયાનો સહારો લેવો પડ્યો છે. એટલે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે ઇમરજન્સી ખેડૂતોનું થતું નુકસાન અટકાવે, નહીંતર મોટું ખેડૂતોને છેલ્લા પાણી હારું નુકસાન આવશે. અને આ ગેરકાયદેસર કનેક્શન લેવા માટે જે પાઇપ તોડ્યું છે એના અમે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ કીતુભા હાથીભા રાઠોડ, ખેડૂત મિત્ર. હવે આ કેનાલ સાહેબ, અમારે પાણીની જ્યાં જરૂર હતી ત્યાં ખોદીને બધી આખી કાપી નાખી છે. અમારે ધાન બધું સુકાઈ જાય છે, ઘઉં, એરંડા, ગાય માટેનું ઘાસ. હવે કોઈ સરકાર આમાં કોઈ થોડા ઘણો આગળ વધીને કોઈ કરે ઉપયોગ, એના માટે અમારી વિનંતી છે. અને આ ગેરકાયદેસર આવી રીતનું પાઇપ કાપે એ જવાબદાર કોણ?
કોણે પાઇપ કાપી છે?
આ સામે પંપવાળાએ.
બરાબર. તમે એમને જાણ કરી કે પાઇપ તૂટી ગયું?
અમે અઠવાડિયાથી સાહેબ હેરાન થઈ ગયા હા, પણ કોઈ પાણી પોકતું નથી.
ના ના, તમે પંપવાળાને કીધું હતું કે પાઇપ તૂટી ગઈ એવું?
પંપવાળાને જાણ કરી પણ કોઈ હજી નિકાલ આવતો નથી. આજે અઠવાડિયું થઈ ગયું, અમારે ધોન પાણી આગળ પહોંચતું નથી. એના માટે અમે સરકારને વિનંતી કરે છે કે આના માટે કોઈક કરી આપો અમને.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.